અલ્યા યાર, ઘરમાં આવું ચાલતું નહીં. ભાઈબંધોએ દારૂ પીવડાવી દીધું સાતમ આઠમના દિવસ. માતાને હદતું નહીં, રાતે ઊંઘવાય નહીં દેતી, ખાવા બેવ તો ખાવાય નહીં દેતી. અને ઘરે ઊંઘવું તો રાતે સપના નહીં હાર આવતા યાર. કારુજીને ફોન કરો પડે લાગે. બાનો ફોન કરો જોઈએ. હલો કારુજી, અહીંયા આવો ને અમારા ઘેર, કામ પડ્યું તમારું. હા આવો. યાર સારું.
એટલે લખાજીનો કાળો કોણ આવે?
उठाइए ना, उठाइए ना,
શું થયું હશે વાને વળી, વાને વળી?
उठाइए ना, उठाइए ना।
લામ પૂછવા દે. હલો હલો લખાજી, શું થયું? હા હેડો આવું, હેડો. હા આવું આવું, હા હાલ જ. ઓકે. બોલો લખાજી, શું થયું?
એટલે આવો બેહો યાર. અલ્યા યાર, ઘરમાં ડખા પડ્યા યાર.
હમ.
ભાઈબંધોએ સાતમ આઠમના દિવસે દારૂ પીવડાવી દીધું.
હા.
માતાને હટતી નહીં, રાતે ઊંઘવાય નહીં દેતી, ખાવા બેવું તો ખાવાય નહીં દેતી.
હમ.
રાતે ઊંઘું ને તો સપના આવે યાર ગંદા ગંદા.
હમ.
હવે શું કરવું મારે?
હા તો
હેડો, કોઈ ભૂ હોય તો કોને.
હેડો, મારી ઓળખાણમાં એક ભૂવો છે, લાલજી ભૂવો. એ તમારું ગમે તેવું દુઃખ હશે ને એ મટાડી આલશે તમે તાર.
હા તો હેડો તા.
હા તો હેડો એ ભુવન પાસે
હેડો
એ છે, હેડો.
હેડો, ચપ્પલ કાઢો તમે. હા ભુવાજી.
હા ભુવાજી,
શું?
બોલો બોલો. અરે આવો આવો કાલુજી આવો.
બોલો, કેવું મજામાં?
બસ મજા, બોલો મજામાં?
આવો આવો. હા મજા.
શું થયું?
આ મારા ભાઈબંધ છે, એને કોઈક દેવદુખ વેટાણું એમ કે, તો વાત કરી લો તમે.
મારા ઘરમાં હે ને સારું નહીં ચાલતો બે. આ સાતમ આઠમના દિવસે હે ને મારા ભાઈબંધોએ એમ દારૂ પીવડાવી દીધું. માતાને હદતું નહીં, તો જ્યારે ઊંઘું ને ત્યારે ઊંઘવા નહીં દેતી, અને ઊંઘું ને ઊંઘી જઉં તો સપના ખરાબ આવે અને ખાવાય નહીં દેતા કે પીવાય નહીં દેતા. બોલો શું કરવાનું?
એટલે તમે દારૂ પી ગયા હતા એમ? ભૂલથી તમારા માતાને હટતો નહીં દારૂ, અને તમે દારૂ પી ગયા હતા.
હોવ, ભૂલથી. હોવ. હા,
ચિંતા ના કરો, આ ફરતી માતા બેઠી છે ને તો હજી તમારે ચિંતા કરવાની નહીં, તમને બધું સારું કરી આલશે આ ફરતી માતા, બરાબર?
लेकिन एक सेकंड।
ચિંતા ના કરો. બરાબર, સ્ટોપ કરી લે. આ તો ચિંતા ના કરો, હું જોઉં જો માતા હું કે, જો મારી મા રજા આલતી હોય, ફરતી માતા રજા આલતી હોય તો હું તમારું સારું કરવા તૈયાર. માતા રજા આલે તો, એમની તો કોઈ સારું થવાનું નહીં. તમે ભૂલ કરી તો હવે સમજ્યા
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
કાલુજી?
ના ના, વાત સાચી, ભૂલ કરી તો ભાઈ.
અને મહેમાન તમારું નામ હું?
મારું નામ લખાજી.
લખાજી એમ? તો જો લખાજી ચિંતા ના કરો, હું માતાની રજા લઉં, માતા હું કે, બરાબર?
એક વેણ
સ ચાર કણનું વેણ છે.
હા.
વેણ
હા સર.
આપણે દોધની કલમ લઈએ. માતા હું કે વેણ તો આવી ગયું હો. લો એક આ વધાવ
ત્રણ કણનો વધારો છે.
છે, વધાવ બરાબર.
વધાવશો વધાવશો.
આ એક વેણ છે.
સર સર ચારનું સર.
સ સ સ ભુવાજી.
માતા રજા આલી હો.
પેલા કે સ્ટોપ.
અમાર
ખમા માતાજી.
હા માતા હા. હા માતા હા.
બંધ થઈ ગયું. ભાઈ તમે સાતમ આઠમના દાડે દારૂ પી જતા એવું મારી માતા ફરતી માતા કે હ.
હોવા હોવા. હા, સાચી વાત સાચી વાત.
સાચું
વાંચું વાંચું.
મિત્રોએ પીવડાવી દીધી.
સાચું ના?
હા સાચું.
હે, એના લીધે તમારા ઘરમાં અત્યારે બહુ ખરાબ ચાલે ભાઈ.
હા સાચું.
હે, એના લીધે તમારા ઘરમાં બહુ ખરાબ ચાલે, સાચું ને?
હા સાચું સાચું.
હે, અને તમે દારૂ પીધો તમે તમારા ઘરમાં કોઈને કીધું એ નહીં, કીધું નહીં ને?
હા સાચી વાત. નહીં કીધું નહીં કીધું નહીં કીધું.
તો ભલા માણસ જોન તો કરવી પડે ને ઘરમાં.
એટલે ભૂલી જઈએ, એમાં બીક લાગતી હતી યાર. એટલે
કરુજી આ લાલજી ભુવાની માતા હોય એમની તો જેવી તેવી માતા તો હોય નહીં.
ના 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 ના,
હે,
સાચી વાત સાચી વાત.
વિશ્વાસ છે.
તમે ભાઈ ભૂલ કરી હ, બરાબર? તમારા ભાઈબંધોના ઘરમાં અત્યારે તો ખરાબ ચાલતું હશે એવી આ લાલજી ભુવાની માતા કે ફરતી માતા ભાઈ. હે,
સાચી વાત સાચી વાત. થતું હશે.
ના ના, ગુનો કરાવનાર નહીં પકડે.
તમને તો માતા ઊંઘવાય નહીં દેતી. દે ઊંઘવા રાતે નહીં ઊંઘવા દેતી ને?
ના ના, સાચી વાત સાચી વાત સાચી વાત.
હે, તમારા છોકરા બીમાર પડ્યા, બહેરા બીમાર પડી ગયા ભાઈ, સાચું ને?
હોવા હોવા, સાચી વાત સાચી વાત. કા ધંધો સાવ નહીં ચાલતો.
હા, ધંધો નહીં સારો ચાલતો હોય, નોકરીમાં નહીં બરકત, રાતે ખાવાય નહીં દેતી તમારી માતા તમને, સાચું ને?
સાચી વાત.
એવું આ ફરતી માતા કે હલ્યા. થોડાક સારું કરી દઉં ખરી, પણ આજ આ ભૂલ ના થવી જોઈએ તમારી.
હા સાચી વાત.
હે, તમને 3.5 દાડાની મુદત આલું ભાઈ, 3.5 દાડાની મુદત આલું.
કરી દઈશ. હા
3.5 દાડામાં જો સારું થઈ જાય તો આવીને તમારે 5100 રૂપિયા તમારે મેળવા પડશે પાટે ભાઈ.
હા સારું.
મંજૂર તમને?
હા મંજૂર મંજૂર.
મૂળો વાળવો પડશે અત્યારે, મૂળો વાળ દઈએ આપડે, બરાબર?
હા
વગાડ ભાઈ વગાડ, ફરતી માતા આ તો જો ભાઈ મૂળો વાળવું સારું થઈ જાય તમારે 3.5 દાડા, બરાબર?
હમ
તો તમારે 5100 મેળવા આવવું પડશે, બરાબર?
હા સારું.
હમ.
લો, તમારા હાથમાં એક વેણા લો.
વધાવો છો.
લો, લો, હજુ એક વાર. છો?
ચાર કણનું એમ.
વેણા લો.
હમ.
હવે આપણે મૂળો વાર દઈએ છે કારુજી, મૂળો વાર દઈએ.
હા હા.
એમ તો આ લાલજી ભુવો તમને ખબર જ છે ચેવો.
ના ના ના, કામ કરેલા છે તમે.
હે, તમારે મૂળો વાર દઈએ છે. 3.5 દાડા મારું થાય તો તમારે આવવાનું પાછું.
સારું.
બરાબર? સ્ટોપ કરી લો. બોલ બોલ. થઈ જાઓ ઊભા.
હા, તમે પેલા મૂળાના પૈસા ફોન પે કરી દઈશ, ચાલશે ને?
હા, વાંધો નહીં, ઓનલાઈન કરી દેજો. આપણે ઓનલાઈન માતા, બરાબર?
હા, ચાલશે. હા, તો આપણે
3.5 દાડા મારું થાય તો 5100 મેળવા આવજો.
હા
3.5 દાડા કારુજી લઈને આવી જવાના, બરાબર?
હા, ફોન પે કરી દઈશ પૈસા.
હા, વાંધો નહીં. હાલો, જય માતાજી, મળીએ તાન.
હા, જય માતાજી.
સારું થાય ફોન બંધ કરજો હો પાછો.
એ હા, ફોન કરું.
હા, આપણે ફરતી માતાને યાદ રાખજો, હે ને?
એ હા, ચાલો કાવજી.
3 દિવસ પછી.
હવે આપણા ઘરમાં હાવ થઈ ગયું. હા, બહુ સુખીથી રહી. સારું, હેલો. તો આવો ભુવાજી, આવો આવો. તો હવે શું, અમારા ઘરમાં સારું થઈ ગયું,
બોલો લખાજી, કેવું રહ્યું? 3.5 દાડામાં સારું થઈ ગયું,
બહુ સારું રહ્યું. હા, 3 દિવસ પછી તો બહુ સારું રહ્યું. ધંધો હા ચાલવા માંડ્યો અને ખાવા પીવું બધા સારા થઈ ગયા.
એકદમ કમ્પ્લીટ થઈ ગયું. મેં કીધું હતું ને કે સારું થઈ જશે 3.5 દાડા.
સાચી વાત,
આપણી ફરતી માતા છે એવી કમ્પ્લીટ થઈ ગયું સારું.
બહુ સારું. Complete complete.
હા બેન, પૂરો
હા હા, વેન. હા હા, વેન ચાનું વેન.
બેન એ બતાવો.
હા, ના બતાવો.
આપડે વાત થઈ હતી કે 5100 રૂપિયા આલવાના.
હા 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 હા, થઈ ગયું.
વાત થઈ હતી ને? આપડે વાત થઈ હતી કે સારું થઈ જાય 3.5 દાડામાં તો 5100 રૂપિયા આલવાના તમારે. જો હું ખોટા પૈસા લેતો નહીં, આપણને ખોટા પૈસા લેવા નહીં ગમતા.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
બરાબર? તમારે 5100 રૂપિયા આલવાના. મને નહીં, માતાએ મેળવાના, માની જોતા.
હા હા
હું પૈસા નહીં લેતો કોઈ.
હા હા હા.
આ તમારે શું થાય? તમારો નાનો ભાઈ
ઓ, અમારો નાનો ભાઈ.
શું નામ આમનું? ભોળાજી.
હા, ભોલાજી, ભોલાજી. તમને કેવી રીતે ખબર?
આપણે નહીં એકતા બોલી બોલી નહીં એકતા હે ને? થઈ જશે સારું, ચિંતા નહીં કરવાની હો. લો, તમારા હાથમાં એક વેણ.
બોલો. હા, હા, ચાલુ.
હા હા.
હા ને બેન?
હા હા.
હવા મહિનાની બાધા આલું હું. હવા મહિનામાં છોકરો બોલતો થઈ જાય, બરાબર? આ છોકરો હવા મહિનામાં બોલતો થઈ જાય તો આવીને માતાએ પગે લગાડી દેજો અને એક નારિયેળ કરી દેવાનું ખાલી, બરાબર?
હા.
હવા મહિનામાં છોકરો બોલતો થઈ જશે એવા આશીર્વાદ આપે, બરાબર? બીજું બોલો, તમારે કમ્પ્લેટ ને બીજું?
કમ્પ્લીટ, હવે કમ્પ્લીટ. આમાં મિત્રને બધું હાવ થઈ ગયું.
થઈ ગયું સારું બધું ઘરમાં આમ કેવું કમ્પ્લેટ?
હાવ થઈ ગયું કમ્પ્લીટ બધા.
હવે દારૂ બારૂ પીતા નહીં હવે?
દારૂ તો નહીં પીવાનું.
નહીં, દારૂ બારૂ ના પીતા હવે, બધું સારું થઈ જશે.
હવે ગમે તેવો તહેવાર આવે ને તો એ આમ માતાજીની આગળ નહીં નીકળી જવાનું.
ભૂલથી એ નહીં પીવાનું, બરાબર?
ના ના, હવે નહીં પીએ. હવે તો કોઈ નહીં પીએ, એ નહીં પીએ.
ખેવાજી, આમના પ્રસાદી આલ દો.
લ્યો લ્યો.
હા, હેલો, મળીએ, આવજો. આવજો.